પાવરથી, તાકાતથી બોલો. ये धरती अपने आप की, ये धरती अपने आप की, ये धरती अपने आप की। तो आवाज दो, લડેંગે લડેંગે. બંને હાથ ઊંચા કરીને એક એક માણસ બોલે, લડેંગે લડેંગે. મારી બહેનો બે હાથ ઊંચા કરો, લડેંગે લડેંગે લડેંગે. ઇન્કલાબ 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 ઇન્કલાબ. अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है. अभी तो ये अंगड़ाई है, अभी तो ये अंगड़ाई है. जय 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 भीम, जय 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 भीम, જય ભીમ. મંચ ઉપર ઉપસ્થિત તમામ સાથીઓ, મારી બહેનો, માતાઓ, વડીલો, આપ સૌ યુવાન મિત્રો, પોલીસનો સ્ટાફ, મહેસૂલ વિભાગના કર્મચારી મિત્રો, આપ તમામ લોકોને હું સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આપણે આપણા પરિવારના જે સ્વજન ગુમાવ્યા, રામજીભાઈ ભદ્રુ, જેમનો આ લડતમાં અત્યંત મહત્વનો રોલ હતો અને જેમનું સપનું સાકાર કરવા માટે આજે આપણે અહીંયા ઉપસ્થિત અને એકત્રિત થયા છીએ, જેમનું સપનું સાકાર કરવા માટે આપણે ભવિષ્યમાં પણ અનેક લડાઈઓ લડવાનું છે, એવા આપણા સૌના સ્વજન રામજીભાઈ ભદ્રુને મારી હૃદયપૂર્વકની હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. મંચની આજુબાજુ ઉભેલા બધા મિત્રોને વિનંતી કે 10-15 મિનિટ આપણામાંથી કોઈ અવાજ નહીં કરે. મારી બહેનોને, માતાઓને મારે આજે એક વાત કરવી છે કે આ ભાઈડાઓ તૈયાર ના થાય ને તો તમે બધી બહેનો તૈયાર થાઓ ને મને બોલાવો, બધી એક એક ઇંચ જમીન આપણે ખાલી કરાવડાવીશું. હું બેઠો બેઠો તિરંગા સામે જોતો હતો. રસ્તામાં બી કેટલાક મિત્રો જોડે મેં વાત કરી કે આઝાદ હોવાનો મતલબ શું છે? આપણે તો 40 વર્ષથી ગુલામીમાં જીવી રહ્યા છીએ, 40 વર્ષથી.
હોય, સંસદ સભામાં બેસવાનું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની કારોબારી હશે ત્યારે યોગેશ ગઢવી એ ઓબીસીના પ્રમુખ હતા, ઓબીસી સેલના ભારતીય જનતા પાર્ટીના. ત્યારે એકબીજાને સામાસામી તો થયા હશે ને? ત્યારે વિનોદભાઈ સહેજે શરમ નહીં આવી હોય કે આ વ્યક્તિ મારા ત્યાં મારા પ્રોગ્રામમાં આવી અને મારી સામે મારા સમાજ વિશે જાતિ સૂચક શબ્દો બોલ્યા અને મેં જોડે રહીને 2 દિવસ સુધી એની એફઆઈઆર ના થાય એવા પ્રયત્નો કર્યા છે, તો વિનોદભાઈ શરમ નહીં આવી હોય? એમને શરમ નથી આવતી, કારણ કે ચામડી થોડી જાડી થઈ છે. એટલે આપણે વિનોદભાઈની ચામડી થોડી પાતળી થાય અને સમાજની વચ્ચે આવે એના માટે બધાએ ભેગા થઈને બોલવું પડશે, તો જ જીગ્નેશભાઈ જે અહીંયા આવે છે, દલિતોના હિતોની વાત કરે છે, એ સાર્થક થશે. આજે જીગ્નેશભાઈ અહીંયા આવ્યા ત્યારે બધાને કદાચ ખબર હશે કે ગુજરાતમાં એક ન્યાય યાત્રા ચાલી રહી છે. ખ્યાલ છે ને તો બધાને? અહીંયા રાપરમાં બેલામાં મને લાગે છે બધાને થોડી થોડી વારે જગાડવા પડે છે. જીગ્નેશભાઈ ક્યાંથી આવ્યા અત્યારે? ન્યાય યાત્રામાંથી આવ્યા. એ ન્યાય યાત્રા શેના માટે કાઢી એમણે? શેના માટે કાઢી? એવું તો હતું નહીં કે ભાઈ વડગામની સીટ ઉપરથી આ વખતથી તમે સામે કોઈ ઊભો ના રાખતા અને મને ન્યાય અપાઈ દેજો, એવી તો વાત છે નહીં ને. શેના માટે કાઢી? રાજકોટની અંદર 27 થી 30 લોકો 3000 ડિગ્રી, અને અહીંયા જિગ્નેશભાઈને પણ બોલાવીશું કે ચલો આપણે જમીનોના કબજા લેવાના છે. હું તો એવું માનું છું કે જ્યારે આ જમીનોના કબજા લેવાના હોય ત્યારે તમે વિનોદભાઈને બોલાવો કે ચલો વિનોદભાઈ, જિગ્નેશભાઈ આવે છે, તમે આવો, તમે બે સમાજના પ્રતિનિધિ છો, તો તમે બે જણા ભેગા થઈને આવો અને આપણે બધા જમીનોનો કબજો લેવા જઈએ. આવું થાય કે ના થાય? તો કરવું જોઈએ કે નહીં? તો હવે આપણે બધાએ જિગ્નેશભાઈને સાંભળવાના છે, પણ એક નાનકડી ફરિયાદ સાથે મારી વાત પૂરી કરીશ કે જ્યારે 2022ની ચૂંટણી હતી, ચૂંટણી ભૂલી જાઓ, પણ જ્યારે દલિત સમાજના પ્રશ્નોના મુદ્દે જિગ્નેશભાઈ દ્વારા કે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી કોલ આપવામાં આવે ત્યારે આપણે બધા જઈએ છીએ, તો જવું જોઈએ કે નહીં? 800થી વધારે એકર જમીનોનો કબજો અપાવડાયો અત્યાર સુધીમાં.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો સતત 2016થી દલિત સમાજની અનુસૂચિત જાતિની મંડળી માટે લડત ચલાવી રહેલા વડગામના ધારાસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણી આજે સ્વતંત્રતા પર્વના દિવસે એટલે કે 15મી ઓગસ્ટના બેલા ગામની આ જમીન ઉપર ઊભા રહી અને અહીંના ખેડૂતોને લગભગ 125 એકર જેટલી જમીનનો કબજો દેવરાવ્યો. ત્યારે જીગ્નેશભાઈ મારી સાથે છે, શું કહેશો જીગ્નેશભાઈ?
સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર ગુજરાત અને દેશની જનતાને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, શ્રદ્ધાંજલિ પાઠવું છું. મંડળીના પ્રમુખ રામજીભાઈ ભદ્રુ એ અમારી વચ્ચે નથી રહ્યા, પરંતુ સવાલ સમજવાનો એ છે કે દલિત સમાજને ફાળવેલી જમીન હોય, માલિકી દલિત સમાજની હોય, સાતબારમાં દલિત સમાજનું નામ હોય, આ બાબતનો કોઈ વિવાદ કાયદાની કોઈ અદાલતમાં પેન્ડિંગ ન હોય અને એ છતાં એમાં માથાભારે ગુંડાઓ 35 વર્ષથી 40 વર્ષથી ઘૂસેલા હોય તો એ રાજ્યની સરકાર માટે, ભાજપ સરકાર માટે શરમનો વિષય ગણાય. અહીંના ચૂંટાયેલા ધારાસભ્ય અને સંસદ સભ્યએ આ ગરીબ શ્રમજીવીઓની પડખે ઊભા રહેવાના બદલે જાણે હાથ અદ્ધર કરી લીધા હોય એ પ્રમાણેનું માહોલ છે. એટલે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારનું આ દલિતોના માટે કોઈ સ્થાન નથી. અને આજે અમે રાપર તાલુકાના બેલા ગામે 125 એકર જેવી જમીનોનો કબજો ખાલી કરાવ્યો અને આજે બધા લોકો એમાં ખેડતા થશે. પણ આવી બીજી કચ્છની અંદર 3200 એકર જમીનમાં દબાણ છે. 15થી 20 હજાર વીઘા જમીનમાં દબાણ એ સુરેન્દ્રનગરમાં છે, બોટાદમાં છે, ભાવનગર, અમરેલી, જુનાગઢ, આખા ગુજરાતની અંદર જ્યાં પણ દલિત સમાજની જમીનો ફળવાઈ આજે પણ હજારો એકર જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. તંત્ર દ્વારા એની માપણી કરવામાં આવતી નથી, કબજો સોંપવામાં આવતો નથી. એટલે આવનારા દિવસો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના બેનર નીચે અમે સતત આ મુદ્દે લડતા રહીશું.
ખાસ તો સાહેબ, અત્યાર સુધી રાપર તાલુકાની તમે કેટલી જમીન ખાલી કરી?
રાપર તાલુકામાં અત્યારે જે 32 એકર જેટલું જમીનમાં દબાણ છે એ પૈકીની 800 એકર જમીન અમે ખાલી કરાવી છે. એ જમીનોમાં હવે કોઈ દબાણ નથી, કોઈ માથાભારે લોકો નથી અને દલિત સમાજના મંડળીના સભાસદો એ જમીનોમાં અત્યારે ખેતી કરીને પોતાની ઉપજ અને નીપજ મેળવે છે.
ખાસ તો સાહેબ, તમે હમણાં જ નાંદા જવાનો છો, ત્યાંનો શું મામલો?
ત્યાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ છે. અનેક ગામોની અંદર, અંજારમાં, ભચાઉમાં, ભુજમાં, રાપરમાં આજે પણ એવી હજારો એકર જમીન છે, મેં કહ્યું પ્રમાણે, જ્યાં દલિત સમાજનું નામ છે, સાતબારમાં એમનું નામ ચડેલું છે, બધા મહેસૂલી રેકોર્ડમાં એમનું નામ છે અને બીજા માણસો એમાં કબજો કરીને બેઠા છે.
ન્યાય યાત્રા પછી રાપર તાલુકા માટે આપ શું કરશો?
બિલકુલ, મેં રાપરમાં પણ લોકોને કહ્યું છે કે આ પ્રમાણેની ન્યાય યાત્રા રાપરથી કચ્છ કલેક્ટર સુધી આપણે બધાએ કરવી જોઈએ અને બાકીની 1000 1500 જેટલી પણ જમીનોમાં દબાણ છે એ બધા દબાણો ખુલ્લા કરવા માટે તંત્ર ઉપર પ્રેશર કરવું જોઈએ.
જી, તો દર્શક મિત્રો, આ તો જિજ્ઞેશભાઈ. ખાસ તો હું આપને જણાવી દઉં કે કચ્છ રાપરથી કલેક્ટર ઓફિસ સુધી યાત્રા કાઢવી જોઈએ એવી જિજ્ઞેશભાઈની માંગ છે. અને ખાસ તો એક દુધારૂ નેતા તરીકે બહુ ટૂંકા ગાળામાં જે જિજ્ઞેશભાઈએ પોતાની એક ઓળખ ઊભી કરી છે, ક્યાંક ને ક્યાંક દલિત સમાજ માટે જ નહીં પણ દરેક વર્ગના કચડાયેલા અને પીડિતો માટે છે એવું ચોક્કસપણે કહી શકાય. Ghanshyam Barot, Maa News Live, Bela, Gujarat.